ડભોલી ખાતે આવેલ ધરણીધર ટ્યુશન ક્લાસીસના સંચાલકો દ્વારા છત્રીસો જેટલા વિદ્યાર્થીઓ પાસેથી વિદ્યાર્થી દીઠ અગિયારસો પચાસ રૂપિયા ટેબ્લેટ લઈ મહિનાઓ સુધી ટેબ્લેટ ન આપી ટેબ્લેટની અછત હોવાનું કહેવાતા વાલીઓએ ટ્યુશન ક્લાસીસે પહોંચી હોબાળો મચાવ્યો હતો. જેથી ક્લાસીસના સંચાલકોએ આગામી સાતમી સુધીમાં પૈસા પરત કરવાની જણાવ્યું તો આ મામલો થાળે પડ્યો હતો.
ડભોલી ખાતે આવેલા ધરણીધર ટ્યુશન ક્લાસીસમાં વાલીઓ હોબાળો મચાવ્યો હતો. સવારના સમયે ટ્યુશન ક્લાસીસ પહોંચેલા વાલીઓએ આક્ષેપ કર્યો હતો કે આશરે છત્રીસો જેટલા વિદ્યાર્થીઓ પાસેથી વિદ્યાર્થી દીઠ ટ્યુશન ક્લાસીસના સંચાલકો દ્વારા અગિયારસો ને પચાસ રૂપિયા Tabletના નામે લઈ લીધા બાદ સાત મહિનાથી વિદ્યાર્થીઓને ટેબ્લેટ આપવામાં આવ્યા નથી અને ટ્યુશન ક્લાસીસના સંચાલકો દ્વારા ઠગાઈ આચરી હોવાના આક્ષેપો પણ વાલીઓએ કર્યા હતા.
આજે એજ્યુટેબ જે છે company, Yes World Private Limited company, જે વરાછા એની ઓફિસ છે અને તેના માટે અમે ત્યાં ટેબ્લેટ બુકિંગ માટેની જે બધા વાલીઓએ જે ફોર્મ ભરેલા હતા તે ફોર્મ તેમને જમા કરાવેલ છે, રૂપિયા પણ ત્યાં જમા કરાવેલા છે. અને આજે ઘણા બધા વાયદાઓ કંપનીએ આપેલા હતા એજ્યુટેબમાંથી, ત્યાં યસ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડમાંથી, પણ છતાં ટેબ્લેટ એ લોકો આપી ન શક્યા. અને આજે લાસ્ટ તારીખ હતી અને લાસ્ટ તારીખની અંદર જો એ લોકો ના આપે તો એવું બંધાયેલા હતા કે અમે રૂપિયા પરત આપશું, પણ છતાં એ લોકોએ અમને ચેક આપેલો છે જે અડધા નહીં પણ જે એને સાડા ચાર લાખનો છે, જેની સામે અમે સાડા સાડત્રીસ લાખ રૂપિયા જમા કરાવેલા છે. પચાસ હજાર રૂપિયા જે ચેક આપ્યો તે પબ્લિકને અમને પચાસ હજારને પાછા પણ આપેલા છે. અને જે જગ્યા પર અમે ટ્યુશન ક્લાસીસ ચાલે છે તે જગ્યા પર અમે આ બુકિંગનું કામગીરી કરેલી.
કયું ટ્યુશન ક્લાસીસ છે?
શ્રી ધરણીધર ક્લાસીસ જે છે ત્યાં આપણે ટેબ્લેટનું બુકિંગ કામ જે આ કંપની સાથે યસ વર્લ્ડ પ્રાઇવેટ લિમિટેડ સાવન ખેની સાહેબ છે તેમની સાથે આ કાર્ય કરેલું છે અને બધા જ રૂપિયા એમની પાસે છે અને તેઓ શ્રી પરત રૂપિયા આપવા માટે બંધાયેલા છે. કદાચ ટેબ્લેટ આપવા માટે પણ જે કહી રહેલા છે તે પ્રમાણે આપશે તો અમે આપવા માટે પણ બંધાયેલા છે અને રૂપિયા આપશે તો પણ આપવા માટે બંધાયેલા છે.
જોકે બીજી તરફ વાલીઓએ હોબાળો મચાવતા ટ્યુશન ક્લાસીસના સંચાલકોએ જણાવ્યું હતું કે ઉપરથી ટેબ્લેટની અછત છે, જેને લઈને સમયસર નહીં મળતા આગામી સાતમી તારીખ સુધી ટેબ્લેટના પૈસા પરત કરી દેવાશે.
ટેબ્લેટને આજ સુધી જે વાયદા આપ્યા છે તે સુધી આજ સુધી સાચા પડ્યા નથી, તો તે વાયદાઓને વાલીઓએ અવિશ્વાસ પેદા કરી અને રૂપિયા પરત માગ્યા છે અને તે રૂપિયા સાત તારીખથી એ લોકો શરૂ કરવાનું કહે છે. સાત એપ્રિલથી શરૂ કરશે. જેમ જેમ રૂપિયા આપશે તેમ તેમ હું પબ્લિકને જે આપણે વાલીશ્રીઓને રૂપિયા આપવા બંધાયેલો છું.
વાલીઓને શું તમે સમજાવ્યા?
વાલીઓને બસ આ જ રીતે સલાહ સૂચન આપ્યું છે કે જો મેં આવી રીતે મારા પણ બુકિંગ તમે રૂપિયા મને આપ્યા, મેં સામે કંપનીને રૂપિયા જમા કરાવેલા છે, સાડા સાડત્રીસ લાખ રૂપિયા જમા થયેલા છે, તેમાંથી પચાસ હજાર મારા ખાતામાં જમા થયા અને પચાસ ફોર્મના મેં પરત પણ આપી દીધેલા છે. હવે જે બાકી રહેલા સાડા ચાર ચારસોનું જે સાડા ચાર લાખનો જે આપેલા છે ચેક તે બેંકમાં છે, જો પાસ થશે તો અમે સાત તારીખથી શરૂ કરી શકીશું. જો તે ચેક રિટર્ન થશે તો તેની પણ આગળ કાર્યવાહી શરૂ થશે.
કઈ જગ્યા શું તમે ટ્યુશન ક્લાસીસ ચલાવો છો?
તે આપણે જે શુભમ હાઇટ્સની બાજુમાં શ્રી ધરણીધર ક્લાસીસ આપણું ચાલી રહેલું છે, ત્યાં એનું બુકિંગ થયેલું છે અને તે સંસ્થાની સાથે અમે કામ કરી રહેલા છીએ.
હાલ તો ટેબ્લેટને લઈને Dabholiના ધરણીધર ટ્યુશન ક્લાસીસે મોટી સંખ્યામાં વાલીઓ પહોંચી હોબાળો મચાવતા સંચાલકો પણ દોડતા થયા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.